રાજપીપળાથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા માર્ગમાં જુનવદ ગામ પાસે આવેલા પેટ્રોલ પંપ પર ભયંકર આગ લાગવાની ઘટના બની છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ પેટ્રોલ પંપ ઉપર મેન્ટેનન્સનું કામ ચાલી રહ્યું હતું, તે દરમિયાન આગ લાગવાની ઘટના બની હતી. કેટલાક કર્મચારીઓ દાઝી જતા તેઓને એમ્બ્યુલન્સ મારફતે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આગ લાગવાના બાદ રાજપીપળા નગરપાલિકાના ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચીને આગ બુઝાવવાની કોશિશ કરી રહ્યા છે.
સરદાર સબુરી હરગુ પેટ્રોલ પંપ આગળ ફૂલ આગ લાગી છે. માણસોને દાઝ્યું છે, 108માં લઈ ચાલ્યા.